રાધનપુર તાલુકાના કુંતાસરી ગામના બે યુવાનો સીઆરપીએફ અંદર ટ્રેનિંગ એક વર્ષની પૂર્ણ કરી માદરે વતન પહોંચતા તેમનું ભવ્ય સ્વાગત સમગ્ર ગ્રામજનો દ્વારા કરવામાં આવ્યું પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના કુંતાસરી ગામના સંતોષભાઈ ગણેશભાઈ રાણા અને અભિષેક કિસાજી રાણા રહેવાસ જવાહરનગર બંને યુવાનો ભારતીય ફોજની અંદર દેશની સેવા કાજી એક વર્ષથી ટ્રેનિંગ પૂર્ણ કરી આજે માદરી વતન કુંતાસરી ગામ અને જવાહરનગર ગામના લોકો દ્વારા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું આ પ્રસંગે દેશભક્તિના નારાથી વાતાવરણ ભક્તિમય બન્યું હતું આ બંને ગામોના અત્યારે ચાલીસ થી વધારે યુવાનો ભારતીય ફોજમાં ફરજ બજાવી રહ્યા છે આ પ્રસંગે ડીજે ના તાલે ભવ્ય શોભાયાત્રા બંને જવાનોની કાઢવામાં આવી હતી તમારો કયા ગામના છો અને તમે કયા ફોર્સ ટ્રેનિંગ કરી અને ત્યારે ગામે આવ્યા છો મારું નામ રાણા અભિષેકભાઈ કેરાભાઈ છે હું જવાનગરનો વતની છું મેં સીઆરપીએફની ટ્રેનિંગ લખનઉમાં કરી છે તમને આવા વિચારો કેમ આવ્યા મને આવા વિચારો દેશની રક્ષા કરવા માટે અને દેશનું ગૌરવ વધારવા માટે આવે છે તમારા માતા પિતાની તમને ફોજ મેળવા માટે કેવી ઈચ્છાઓ હતી મારા માતા પિતાની બહુ સારી ઈચ્છા હતી એમના એમના મહેનતથી હું અહીંયા આવ્યો છું એમના સહકારથી તો અત્યારે તમારું ગામ લોકોએ સ્વાગત કર્યું શું કહેવા માગો ગામ લોકોનો ખૂબ આભાર માનવા માગું છું અને મારા પરિવારજનોનું ખૂબ મારા સંતોષ ગણેશભાઈ છે હું સત્યાવીસ સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસમાં સીઆરપીમાં જોઈન થયો હતો અને વીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસમાં હું પરત ફરેલો છું મેં ટોટલ એમ અગિયાર મહિનાની ટ્રેનિંગ સતત મહેનત પરિશ્રમ કરીને મેં પૂરી કરી છે અને એ યુપી ઉત્તર પ્રદેશ જે અમેઠી અમેઠીમાં મારું ટ્રેનિંગ સેન્ટર હતું અત્યારે હું દોઢસો ઉવીસ બટાલિયન છત્તીસગઢમાં સુકમા જિલ્લામાં હું પોસ્ટિંગ થયો છું જય હિન્દ જય ભારત